નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. Dakor Ranchhodji મંદિરના પૂજારી દ્વારા મંદિરમાં ભક્તોને અપાતી લાડુની પ્રસાદીની યોગ્ય તપાસ થાય તેવી માંગ કરવામાં આવી છે. ડાકોર રણછોડજી મંદિરના સેવક આશીષભાઈ દ્વારા સોશિયલ Media પર આવી પોસ્ટ કરવામાં આવી છે. જે રીતે તિરુપતિ મંદિરમાં પ્રસાદની તપાસ થઈ હતી તે જ રીતના ડાકોર રણછોડજી મંદિરમાં પ્રસાદની તપાસ કરવામાં આવે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. સોશિયલ મીડિયામાં સેવક પૂજારીએ પોતાના અકાઉન્ટમાં પોસ્ટ મૂકીને આ માંગ કરી છે. પોસ્ટ મૂકીને કોમેન્ટ બોક્સમાં લાડુની પ્રસાદીનો વિડીયો પણ અપલોડ કરવામાં આવ્યો છે. આશીષ સેવકે જણાવ્યું છે કે લાડુ પ્રસાદમાંથી એક અલગ જ પ્રકારની સ્મેલ આવે છે, તો બીજી તરફ લાડુ પ્રસાદ પહેલાં મહિનાઓ સુધી રહેતો હતો, પરંતુ હવે 3થી 4 જ દિવસમાં લાડુ પ્રસાદ બગડી જાય છે. સેવક પૂજારીની સોશિયલ મીડિયામાં કરવામાં આવેલી આ પોસ્ટ ખૂબ જ ચર્ચામાં છે.
હું સેવક ટ્રસ્ટી તરીકે જણાવું છું કે મંદિરમાં અમૂલ ઘી જ્યારથી વાપરવાનું ચાલુ કર્યું છે ત્યારથી ડાયરેક્ટ અમૂલ કંપનીમાંથી જ આવે છે, ડેરીમાંથી જ આવે છે. આ ઘીમાંથી જે પ્રસાદ બને છે એની કોઈ પણ વૈષ્ણવો દ્વારા ફરિયાદ કશું આવી નથી કે ભાઈ આ ઘીથી લાડુ બગડી ગયો કે સામગ્રી બગડી ગઈ. દરેક સેવકો પોતાના વારાના દિવસે હોંશે હોંશે પોતાની મંદિરની ધરાયેલી સામગ્રી લઈ જાય છે. મંદિરના જે લાડુ બને છે એનો પ્રોસેસ હું ટૂંકમાં જો કહું તો મંદિરના એક નંબરના ઘઉં એમપીમાંથી આવે છે, એને સાફસૂફી કરવામાં આવે છે, એને આગલે દાડે પલાળવામાં આવે છે, પલાળીને એને સૂકવવામાં આવે છે, સૂકવીને મંદિરની જ ઘંટીમાં દરવામાં આવે છે. મંદિરની ઘંટીમાં દરાયા પછી એ લોટ મંદિરમાં આવે અને મંદિરમાં દૂધ જોડે ઘી નાખીને આ શેકાય છે. એની અંદર બરાસ, ઇલાયચી, જાયફળ બધું નાખવામાં આવે છે અને તો દસે 10,000 લાડુ ધરાવવામાં પણ આવે ઠાકોરજીને. ત્યાર પછી એનું પેકિંગ કરવામાં આવે છે. આ પેકિંગ થયા પછી કોઈપણ વૈષ્ણવની મંદિરમાં લેખિત ફરિયાદ આવી નથી કે મંદિરના લાડુ આવા છે કે તેવા છે.
મારું નામ સેવક આશીષ છે, ડાકોર રણછોડરાયજી મંદિરનો પૂજારી છું. જેવી રીતે તિરુપતિ મંદિરના પ્રસાદની તપાસ થઈ, એવી રીતે ડાકોર મંદિરના પ્રસાદની પણ તપાસ થવી જોઈએ. કારણ કે પહેલાં જામખંભાળિયાનું ઘી આવતું હતું, એક મહિના સુધી લાડુને કશું થતું નહોતું. આ અત્યારના જે ઘીમાં 4-5 દિવસમાં લાડુમાં સ્મેલ આવવા માંડે છે, લાડુ વળતા નથી. મારી એ માગણી છે અને લાગણી સાથે કહું છું કે તપાસ થવી જોઈએ, એફએસએલ રિપોર્ટ થવો જોઈએ મંદિરના પ્રસાદનો.